નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. ખોડલ અંબા રાજકોટ ટ્રેડિશનલ ડ્રેસ સંઘ તારંગા યુવા ક્ષત્રિય સેના ગુજરાત સેવા કેમ્પે આવી પહોંચ્યો. યુવા ક્ષત્રિય સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અભિજીતસિંહ બારડ તેમજ સેનાના હોદ્દેદારો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ સંઘ રાજકોટથી અંબાજી અંદાજે 400 કિલોમીટરની પગયાત્રા કરી મા જગતજનની અંબાના દર્શન કરે છે. યુવા ક્ષત્રિય સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અભિજીતસિંહ બારડ દ્વારા માડીને ગુલાબનો ફૂલહાર પહેરાવી, માડીની ખોડિયાર માતાજીની ફોટાવાળી શાલ ઓઢાડી, કુમકુમ તિલક કરી, શ્રીફળ સાકર આપી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. લોકગાયક મુકેશ ઠાકોરે પોતાના અંદાજમાં માડીના ગીત ગાઈને સંઘમાં આવેલા મહેમાનોને મંત્રમગ્ન કર્યા હતા. તેમજ મા અંબા ખોડલના આલાપ કર્યા ત્યારે બહેનો અને દીકરીઓ તેમજ સેવા કેમ્પમાં હાજર દરેકના આંખમાં આંસુ આવી ગયા હતા. દરેક ભક્તોના આંખમાં આવેલા આંસુ ભગવતી જગતજનની મા અંબાની ભક્તિ અને શ્રદ્ધાના આ આંસુ આવ્યા હતા. કાઠિયાવાડી તેમજ રજવાડી પહેરવેશ સાથે આ સંઘમાં મહિલાઓ સાડી માથે ઓઢેલી રાખે છે, જે સનાતન સંસ્કૃતિની પરંપરાગત આજે પણ સાચવવામાં આવે છે અને માની ભક્તિ સાથે મા અંબા ખોડિયારની અપાર શ્રદ્ધા દેખાતી હતી. બહેનો દ્વારા ગરબા રમતા સમયે માથે માતાજીનો ગરબો તેમજ હાથમાં તલવાર રાસે અંકુશ જમાવ્યું હતું. આ સંઘ યુવા ક્ષત્રિય સેના સેવા કેમ્પમાં ભોજન લઈને થોડા સમય આરામ કરી અંબાજી તરફ પ્રયાણ કર્યું હતું.
મંદિર ઢેબર કોલોની સાઉથ રાજકોટથી ઉપડે છે 25 તારીખે અને 5 તારીખે પહોંચે છે અંબાજી. અંબાજીમાં દર્શન કરવા માટે અમે 24 વર્ષથી આ જ રીતે અલગ અલગ પહેરવેશમાં આવીએ છીએ અને ભારતના લોકોને એ જ એક સંદેશ દેવા માંગીએ છીએ કે આપણી સંસ્કૃતિને આપણે જાળવી રાખવી જોઈએ. જેમાં અત્યારે જોઈએ છીએ તો મહિલાઓ આપણે જોઈએ છે રસ્તામાં સાવ સિમ્પલ ડ્રેસ હોય, લેગીન્સ, કુર્તી, એવા પાયજામા, આવું બધું પહેરી પહેરીને ચાલતા હોય છે. તો આપણે તમે એ જ નિહાળો કે એ જ વ્યક્તિ છે, એ જ સ્ત્રી છે, એ પોતાની ઘરે લગ્ન પ્રસંગ હોય તો કેવી સજી ધજીને તૈયાર થઈને જાય છે. તો ત્યારે એ એવા કપડાં પહેરશે? નહીં પહેરે, કારણ કે પોતાની ઘરે પ્રસંગ છે એટલે સરસ તૈયાર થાય. તો અહીંયા અમારા ગુરુમાનો સંદેશ અમને એ જ છે કે તમે તો આ જગતજનની માં અંબાના ધામમાં આવો છો કે જે આખા વિશ્વની માતા છે, તો એનો પ્રસંગ છે, આ પ્રાગટ્ય દિવસ છે. તો આવા પ્રાગટ્ય દિવસે જો તમે એકદમ સોળ શણગાર સજીને આવશો તો મા અંબાને ખૂબ જ ગમશે અને એ તમને હજારો હાથોએ તમને આશીર્વાદ દેશે. અને અમે એ અનુભવીએ છીએ કે એ એટલા બધા અમને આશીર્વાદ આપે છે કે જેમ હમણાં અહીંયા પણ મુકેશભાઈએ કહ્યું કે આ સેનાની પણ એટલી ચડતી છે, એવી જ રીતે અમારા ગ્રુપની, અમારા અંબા ખોડિયાર મંદિરની પણ એટલી ચડતી છે કે જે અમે અમારા શબ્દોમાં વર્ણવી શકીએ નથી. અમારા અંબા ખોડિયાર મંદિરે પણ તમે જુઓ તો અઢળક છત્ર ચડતા હોય, ઘણા લોકોને સંતાન પ્રાપ્તિ ન થતી હોય, ડોક્ટરો પાસે જઈને પણ એ લોકો ઘણી બધી, હવે તો ટેકનિકલ ઘણું બધું થઈ ગયું છે, તેમ છતાં પણ સાયન્સ પણ પાછળ રહી જાય છે, ત્યાં માં અંબા અને ખોડિયાર લોકોને સંતાન પ્રાપ્ત કરાવે છે. ત્યારે લોકો પોતાની શ્રદ્ધા, ભાવ, ભક્તિથી જે કંઈ આપે છે. જો કે અમારા મંદિરે તો એવું કંઈ છે જ નહીં. અમારા માડી છે એ લોકોને એમ જ કે તમે ખાલી મૂર્તિ પાસે રહી અને તમે તમારે જે કંઈ જોતું હોય તો ત્યાં જ માગો, મારી પાસે નહીં. કારણ કે દેવાવાળામાં અંબાને ખોડિયાર જ છે, તો તમે એની પાસે માગો. તમે ખાલી માત્ર એક દીવો કરશો ને તો પણ, છતાંય ત્યાં આવતા લોકો બધાને ભક્તિથી સોનાના છત્ર, ચાંદીના છત્ર, સાડી, સેલા, પછી પોતાના બાળકને પ્રાપ્ત કર્યા પછી એને જ્યારે સગવડ થાય ત્યારે એના માપની જ સાકર, પેંડા એવું બધું ભરી અને માને ખૂબ ભાવપૂર્વક એની શ્રદ્ધા ભક્તિ. અંદાજે 125 તો જોડાય જ છે, વધુ પણ આવવા કરતા હોય, પણ પછી અમે લિમિટ રાખીએ.
વર્ષોથી અંબા ખોડિયાર રાજકોટ પરિવારનો સંઘ એમાં અંબાના દર્શનાર્થે જાય છે, પણ એમના એ સંઘ સાથે અને યુવા ક્ષત્રિય સેના પરિવારનો 10-12 વર્ષથી સતત એમનો અહીંયા વિસામો થાય છે અને આત્મીયતાના લાગણી ભર્યા સંબંધો છે, પ્રેમ ભાવનો આ વ્યવહાર છે. એમના કારણે દર વર્ષે અમે આમંત્રિત કરીએ છીએ અને અમારો આતિથ્ય સ્વીકારે છે. એ અમે અમારી જાતને ભાગ્યશાળી માનીએ છીએ. ભાવના આશીર્વાદ મળે, નિરંતર મળતા રહે છે અને માઈ ભક્તોને સર્વેની મનોકામના પૂર્ણ થાય એવી મંચ પરથી શુભકામનાઓ પણ પાઠવીએ છીએ. અહીંયા રાજકોટ સંઘ દ્વારા અહીંયા વિસામો થાય છે ત્યારે દીકરીઓના સાંસ્કૃતિક નૃત્યથી સૌરાષ્ટ્રની કલા અને સંસ્કૃતિ જગતને અહીંયા એ પ્રસ્તુત કરે છે. એમના કૌવત અહીંયા અઢારે વરણ એને નિહાળે છે અને ધન્ય ધન્યતા અનુભવે છે. ત્યારે અમે પણ પ્રામાણિકતાથી, નિષ્ઠાથી પ્રયત્ન કરીએ છીએ કે જેટલું રજવાડી ઠાઠથી, ભવ્યતાથી, દિવ્યતાથી માંડી અને સમગ્ર સંઘનું આગમન થાય એ વખતે સ્વાગત કરીએ, ઉમળકાભેર ઉષ્માના ભાવથી અમે વધાવીએ છીએ અને એમને દર વખતે અમે અમારાથી યજમાન પદે અમારાથી યથાશક્તિ જે સન્માન અને આતિથ્ય કરી શકીએ એ કરવાનો પ્રયત્ન.